arvali જિલ્લાના અંતરિયાળ વિસ્તારના અનેક ગામડાઓ આજે પણ પાયાની સુવિધાથી વંચિત હોવાના પોકાર સંભળાઈ રહ્યા છે. arvali જિલ્લાના અંતરિયાળ વિસ્તારના અનેક ગામડાઓ આજે પણ પાયાની સુવિધાથી વંચિત હોવાના પોકાર સંભળાઈ રહ્યા છે. ભિલોડા તાલુકાના બોરનાલા ગ્રામ પંચાયત વિસ્તારમાં વિકાસના કામ ન થતા ગ્રામજનો સરકાર અને તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ગામમાં જલ સે નલ છતાં પીવાના પાણીની સમસ્યા, સ્મશાન જવાનો રસ્તો સ્મશાન ખંડેર હાલતમાં, આંગણવાડી કેન્દ્ર કંડમ હાલતમાં, રસ્તા અને રોડ રસ્તા આરોગ્ય પણ સગવડનો અભાવ જોવા મળી રહ્યો છે. ગામમાં મોબાઈલ નેટવર્ક ઉપલબ્ધ ન હોવાના કારણે ગામના લોકોને રાશન માટેનું ઓનલાઈન રજિસ્ટ્રેશન અને બાળકોને શિક્ષણ માટેની પડતી હાલાકી ભોગવી રહ્યા છે. બોરનાલા વિસ્તાર રાજસ્થાન બોર્ડરની નજીક આવેલું છે. સરકાર દ્વારા બોર્ડર વિલેજની ગ્રાન્ટ ફાળવેલ હોવા છતાં ગ્રાન્ટ ક્યાં ગઈ? ગ્રામજનોએ બોરનાળા ગ્રામ પંચાયતને અલગ અલગ ફાળવવા માંગણી કરી છે, છતાં તંત્રને ધ્યાને ન લેતા હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ નારાજગી વ્યક્ત કરી.
મારું નામ આંબલિયા રાહુલભાઈ જીવાભાઈ છે. હું બોરનાળા ગામનો રહેવાસી છું અને ભિલોડા તાલુકો અમારો લાગે છે, જિલ્લો અરવલ્લી લાગે છે. અહીંયાથી અમારે જે બાબત હતી ગ્રામ પંચાયતની, ગ્રામ પંચાયત વિશે અમારે બહુ માગણી કરેલી છે. ધુળેટા અને બોરનાળાની જે ગ્રામ પંચાયત કરવાની હતી એમાં ઓડ પંચાયતમાંથી અલગ પાડવાની છે. એના બાબતે પછી રસ્તાની વાત કરીએ તો બોરનાળાથી લઈને બુધરાસણને લગતો રસ્તો, પછી બોરનાળાથી લઈને જાંબુનાળ થઈને બુધરાસણ જતો રસ્તો, એના પછી બોરનાળાથી સ્ટેશનથી સળિયાટનો રસ્તો, એ ત્રણ રસ્તા અમારા બન્યા નથી આજ સુધી. જે બોરનાળાથી સ્કૂલમાં ભણવા છોકરા આવે છે તે ખાખલદરાથી માંડીને આવે છે. નદી નાળામાં સાત વોગા અને આડી અવળી ગમે તે પુલ કરીને તેર જેટલા વોગા થાય છે. ને અહીંયાથી બોરનાળા સ્ટેશનથી સો મીટર જ ખાલી રસ્તો ડામરવાળો દેખાય છે. કોઈ બી કોઈ બી અધિકારી અહીંયા આવે છે એ કોઈ કામ કરી આપતા નથી.
લગાઈ ગયા છે.
બોલો, મારું નામ ડામોર અજીતકુમાર અળખાજી છે સાહેબ. કે આજ સુધી અમારા ગામની અંદર પાણીની સુવિધા નથી. જ્યારે આ સરકારની જે સ્કીમ નાખી કે નાણાં પેલા આ આપણા નળ સુધી ઘર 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 પહોંચાડ્યા, પણ પાણીની સુવિધા આજ સુધી નથી. અને પ્લસ બીજું શું છે કે અમારે એક આજથી દેશ આઝાદ થયો ત્યાં સુધીને આજ સુધી અમારે અહીંયા ગામમાં કોઈ આજ અમારું પંચાયત તકત કોઈ અલગ પડ્યું નથી. એક તો અમારે પેલી પંચાયતની માગણી છે અને એક આ રસ્તાની અને એક આરોગ્યની દવાખાનાની રજૂઆત કરવાની છે અમારે. અને આ એક સ્મશાનની અમારે બહુ અકળ પડે છે
રસ્તો જ નથી સ્મશાન જવાનો.
ને અને મૂળ વાત સ્મશાન જવા માટે અમારો આજ સુધી કોઈ રસ્તો બનાવેલો નથી. અને જે અધિકારી આવે છે થઈ જશે આટલું સલાહ સૂચન કરી અને જાય છે, પણ આજ સુધી કોઈને ધ્યાનમાં લીધું નથી.
અરે ચૂંટણીમાં આવે.
મારું નામ ખરાડી બધાભાઈ કોદરજી છે. હું બોરનાળાનો રહેવાસી છું અને મારા ગામમાં એમ કે વર્ષોથી આ રસ્તાઓની સુવિધા કે બોરનાળાથી બુધરાસણ સુધી રસ્તો એમ કે આજ સુધી થયો નથી અને નદી નાળામાં એમ કે ડિલિવરી બાય હોય તો લઈ જવાનું અને સ્મશાનમાં લઈ જવાનું ઘણી તકલીફ પડે છે અને આ ટાવરની સુવિધા નથી, પછી એમ કે જે દવાખાનાની સુવિધા નથી અને શાળામાં ભણતા બાળકોને અવાર જવામાં બહુ તકલીફ પડે છે. નદી નાળામાં આવી જાય છે રસ્તામાં, તો એમને એમ કે નદી નાળા એમ કે બનેલા નથી, એટલે એમ કે એ સુવિધા એમ કે બાળકો કઈ રીતે શાળામાં જઈ શકે, એટલે બસની સુવિધા નથી. આવી રીતે અમારા ગામમાં એમ કે રસ્તાઓની એમ કે પાકા રસ્તાઓની સુવિધા નથી. આટલા આ રસ્તાઓથી અમે વંચિત છીએ અને સરકારશ્રી અમારે આ રસ્તા તૈયાર કરે અને અમારા ગામમાં એમ કે દવાખાનું છે, ટાવર છે અને જે પાકા રસ્તાની સુવિ જે માગણીઓ છે તે બાલવાડીઓને મકાનો નથી, તો એ તૈયાર કરે એવી અમારી માગણી છે. ખરાડી બધાભાઈ કોદરજી છે. હું બોરનાળા ગામના વતની છું અને અમારે બોરનાળા ગામે આ આંગણવાડી છે, તો એ આ આંગણવાડી કે નીચેથી પાણી ભરાઈને ઉપર આવે છે, બાળકો અને બેસવાનું તકલીફ પડે છે, પડી જાય એવી હાલત છે. અને જે તે કે બાળકો છે તે બીજે મકાનમાં બેસાડવામાં આવે છે અને જે તે સીડીપી કે બહેનો આવેલી છે એમને ના પાડી છે કે આ મકાનમાં બાળકો ના બેસાડવાના, તો નીચે પાણી આવે છે એટલે બાળકો બેસી શકતા નથી અને આ ખંડર થઈ ગયેલી છે એકદમ, અને કોઈ કે નવીન બનાવવા માટે કે આવું કોઈ કાર્યવાહી થયેલ નથી. જો આમ જોખમ છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.